હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. સ્વાગત છે તમારું મારા ફાંગા જેવા વ્લોગમાં. આજ તો આવી ગયા ભોલો અને રાકેશ, બધા ફોટા પાડવા આવી ગયા છે. તમે લોકેશન અમારું જોઈ શકો છો, એક નંબર લોકેશન ઉપર આવી ગયા છે. અને આ ભોલાભાઈની બ્લેક રાણી પડી છે ને ફોટા પાડવા આવ્યા, પણ કાંઈ હુસતું નથી કારણ કે એ જે તડકો.
આવડા રાકેશભાઈ કે હક નહીં થતો, આમ આવડા ભાગી રહ્યા છે.
તમે જોઈ શકો છો આ પાણી કેટલું ચાલુ છે. આ અમારું શનિવારે ને શનિવારે ફોટા પાડવાનું આવવાનું હોય છે. આ અમારો ફોટોગ્રાફર છે. આ અમારી મેના રાણી છે. આ મેના રાણી ટુ છે. ભોલાની ગાડીનો વિડીયો ઉતારો છે, એટલે પછી ભોલો રીલ ગોતે છે કે આરું નો ખબર ન પડતી કયો ઉતારું છે, આ ઉતારું ઓલો ઉતારું.
ગરમ ના.
અમારે રાકેશભાઈ નું ફોનું કઈક ખોવાઈ ગયું છે, ક્યારું ના ગોતે આમથી આમ જાય છે, જડતું નથી. હું ખોવાઈ ગયું ખબર નહીં, એમને પૂછ્યું હું ખોવાઈ ગયું રાકેશભાઈ તમારું?
रुको जरा, सबर करो.
પૈસા
કેટલા હતા?
પાંચસો.
ખતમ, બાય બાય, ટાટા.
પાંચસો રૂપિયા ખોવાઈ ગયા રાકેશભાઈ ના. તમને જડે તો કોમેન્ટ કરજો, એ લઈ જાય છે અહીંયા આવીને. હું કેવું બોલો ભાઈ તમારું?
સાચી વાત છે હો ભાઈ, આપણે
એ બતક માટે પાંચસો રૂપિયા એના બહુ ઝાઝા રૂપિયા ભારે કહેવાય.
ભારી ભારી ગયો ભાઈ. નીકળી
હવે અમે અહીંથી નીકળવી એવી ઘર બાજુ, કેમ કે બહુ ઝાઝા ફોટા પાડી છે અને મારા કન્ટિન્યુ બ્લોગમાં તમે જોડા રહીજો.
હાલ આવજો, બરાબર.
એ હવે બતક આપણે શું કરશું?
હવે હેલું જવાનું
થાકી નહીં રેવી
ના.
તો હાલ્યા જાય, બીજું હું અહીંયા ઉઠ્યું ચોટીલા હાલીને જવાનું જ છે, પ્રેક્ટિસ થઈ જાય.
હમ
હવે તમારે જેવું કોણ થાય, તમને લેતો જાઉં હવે.
હાલે બે બે. આને હવે હું કેવું ગોલી બેટા, મસ્તી નહીં.
પાંચસો રૂપિયા ખોવાઈ ગયા છે.
એ બતક તારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એનું શું કરશું આપણે? એ હવે જવા દેવાના, તારે મહિનાની કમાણી નથી,
હવે જવા દેવાના, રામ ભરોસે જાય.
રામ ભરોસે જાય.
હા.
તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં મારા તમે જોડાયા રહીજો. મઠે જઈને તમને બધું લોકેશન દેખાડું. વચમાં આવતા હતા ખોડિયારમાં મંદિર દેખાય ગયું. જય ખોડિયારમાં. પછી પાછું સારું લોકેશન ભાળી ગયા ને ત્યાં ભોલા ભાઈ ગાડી પાર્કિંગમાં લગાવી દીધી. વાહ હાલો અમારે રાકેશભાઈ બહુ ઉદાસ છે, કારણ કે એમના મહિનાનો આખો પાંચસો રૂપિયા ખોવાઈ ગયા આખા એમના માટે. આમ કંઈક અલગ જ વસ્તુ લાગે. હું કેવું બોલો તારું કંઈક આમ એમને એક દિન ચાર પાંચ રૂપિયા હોય એટલે મહિનાના પાંચસો રૂપિયા માણી કમાય.
દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા ભેગા કરે. બોલો મિત્રો,
હવે તમે એમ કહીશો કે ધંધો શું કરે, એને પૂછી દો તમે ધંધો શું કરો રાકેશભાઈ? પૈસા
પૈસા ભેગા કરો.
પૈસા ભેગા કરો, દરરોજ બે રૂપિયા નાખે ગલ્લામાં. ગલ્લામાંથી આજે કાઢીને આવ્યા હતા ને ત્યારે હિસાબ નાખીને આવ્યા ત્યાં પહોંચતા હતા, પડી ગયા. તો મિત્રો કન્ટિન્યુ તમે મારા બ્લોગમાં જોડાયા રહીજો. મિત્રો પહોંચી ગયા છે ફાઇનલી અમારી બોડી નગરીમાં. તો હજી અમારા બતક ભાઈને તો એમના પાંચસો રૂપિયાની ઉપાધિ થાય છે. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે અમે અમારા મઢે. અને રાકા તો માતાજી માનતા ન રાખતો પાંચસો રૂપિયા હાથો કઈ. જય માતાજી. હજી તો અમારા રાકેશભાઈ બહુ ઉદાસમાં છે. તમ તારે ઉપાધિ ન કરો, પાંચસો રૂપિયા જડી જાય છે, હમણાં પાછા જઈશું તમ તારે. હું કેવું બોલો તારું? એમને બહુ ઉપાધિ બહુ થાય છે પાંચસો રૂપિયા, કારણ કે એમને બહુ આમ સારું કહેવાય. અમારા ભોલાભાઈ બ્લોગ મેં બનાવી, એમાં થંબનેલ મૂકવાનો હોય, થંબનેલ એડિટિંગ કરે છે. મને એવું કાંઈ ફાવતું નથી બહુ સારું. આ મારું મેન્યુઅલ કેમેરામેન એ બધું આ ભોલો જ છે મારો. બતકના પાંચસો રૂપિયા ખવાઈ ગયા તો એ બતક હજી ફૂલ એન્જોયમાં જ છે. પાઉસ લઈને વી આવ્યો હે. લાય લાય હાલ પાઉસ લાય હવે. ફૂલ ઠંડા પાઉસ. પછી બતકને આપી દીધા દસ રૂપિયા ને ફેફસી મગાવી ડાયરેક્ટ.
હમણાં બોલ્યા.
હું પૂછેસ તું? હા આવો થંબનેલ બનાવી નાખ્યો હે. મિત્રો બ્લોગ ઉતારી ઉતારીને અમે થાકી ગયા હેવી અને અહીંયા અમારો બ્લોગ પૂરો કરવી હેવી.